જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા હિન્દુ પર્યટકો પર આડેધડ ગોળીબાર કરતા 26 લોકોના મોત થયા છે, જે ઘટનાને સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. ત્યારે બારડોલી તાલુકાના સરભોણના રહીશો દ્વારા વિશાળ રેલી કાઢી વિરોધ પ્રદર્શન કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓએ આડેધડ ગોળીબાર કરતા 26 પર્યટકોના મોત નીપજ્યા હતા. અન્ય પર્યટકો ઘાયલ થયા હતા. 26 પર્યટકોના મોત પગલે સમગ્ર દેશમાં પાકિસ્તાન વિરુદ્ધ ભારે રોષ ફેલાયો છે. ત્યારે સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે અને આતંકવાદીઓ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવાય તેવી સરકાર સમક્ષ માંગ કરાઈ રહી છે. ત્યારે બારડોલીના સરભોણ ગામના રહીશો દ્વારા આ હિચકારા હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
22 તારીખે, 22 એપ્રિલના દિવસે જે આપણા દેશની અંદર આતંકવાદીઓએ હુમલો કર્યો એ ખૂબ નિંદનીય છે. સમગ્ર ભારત દેશ નહીં પણ વિશ્વની અંદર એની નિંદા થાય છે. તો આપણે આ ભાગરૂપે સરભોણ વિભાગ યુવાનો, સરભોણ વિભાગના આજુબાજુના ગામના ભાઈઓ બહેનો, મુસ્લિમ ભાઈઓ આજે અમારી સાથે રહીને આ કાર્યક્રમને, આ જે આતંકવાદી હુમલો કર્યો એને વખોડી કાઢે છે અને ફરી ભારત દેશની અંદર આવું કોઈ લાલ આંખ બતાવે નહીં એ માટે આપણા યુવાનો, ભારતના નાગરિકો એ માટે ખૂબ સજાગ થઈ ગયા છે. એ માટે આજે અમે સરભોણ ગામની અંદર ભારત માતા કી જય, પાકિસ્તાન મુર્દાબાદ એવા નારા સાથે કેન્ડલ માર્ચ નીકાળ્યું છે અને ગામના આજુબાજુના ગામના દરેક ભાઈ બહેનોએ સારો સહયોગ આપ્યો છે. અને અમે એવું કહીએ છીએ કે હે પરમાત્મા, જે જીવ ગુમાવ્યા છે એના આત્માને ચીર શાંતિ આપો. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
આજે સરભોણ ગામમાં હિન્દુ, મુસ્લિમ તમામ સમાજના લોકો એકત્ર થયા મોટી સંખ્યામાં. એ એટલા માટે એકત્ર થયા કે પહેલગામમાં જે 22 તારીખે આપણા દેશના તમામ રાજ્યના અલગ અલગ નાગરિકોને બર્બરતાપૂર્વક જે નિકમમાં, જેને કહેવાય કે જેનો કોઈ ધર્મ નથી, એવા આતંકવાદીઓએ આપણા દેશના અલગ અલગ રાજ્યના ઘરના મોભી જે કહેવાય એવા લોકોનો જીવ લીધો છે, એમને બર્બરતાપૂર્વક ક્રૂર એમની હત્યા કરી છે. એ બરાબર નહીં કહેવાય. માટે આજે અમે સરભોણ ગામમાં તમામ સમાજના લોકો હિન્દુ મુસલમાન એક થયા અને સરકારની તાકાત વધે અને સરકાર એમની પાસે એમને શોધી શોધીને એમનો બદલો લે અને સરકાર એ પ્રયત્ન કરે કે જીવનભર આખી જિંદગી લાઈફ ટાઈમ માટે એક બી આતંકવાદી નહીં બચે, એનો ખાત્મો કરી નાખે એવી સરકારની તાકાતને અમે વધારીએ છીએ અને અમે બહુ દુઃખ વ્યક્ત કરીએ છીએ. અને જે આપણા દેશના નાગરિકો દુનિયા છોડીને ચાલ્યા ગયા છે, એમની ઘરવાળી, એમના બચ્ચા, એમના મા બાપને કુદરત સહન શક્તિ આપે અને એમના પછી જીવન જીવી લે એવી કુદરત એટલી શક્તિ આપે કે કભી બી એમને એ લોકોને યાદ નહીં આવે અને કુદરત આ જે જતા રહ્યા છે એમને સ્વર્ગવાસ કરે અને એમને બહુ જ બહુ જ બહુ જ આત્માને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને અમે આ દુઃખને અને આ બર્બરતાના કૃત્યને એકદમ દિલો જાનથી અમે વખોડી કાઢીએ છીએ. બસ અમે એ જ કહેવા માંગીએ છીએ. જય ભારત, ભારત માતા કી જય, વંદે.
માતરમ.
એકતાના પ્રતીક સમાન આ વિરોધ પ્રદર્શન રેલીમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો જોડાયા અને પાકિસ્તાન અને આતંકવાદી વિરુદ્ધના નારા લગાવ્યા અને મીણબત્તી સળગાવી 2 મિનિટનું મૌન પાડી હુમલામાં મૃત્યુ પામનાર મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને આ નિંદનીય ઘટનાને વખોડી કાઢી આતંકવાદ વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકી હુમલો થયો અને આપણા ભારત દેશના 26-27 જેટલા નાગરિકોનો આપણે બલિદાન કર્યું છે અને જે આપણે એમને ગુમાવ્યા છે, એના સંદર્ભમાં સમસ્ત સરભણ ગ્રામ વિભાગના જે લોકો આજે અહીંયા તમામ ધર્મના, તમામ સમાજના અહીંયા આપણે જોયું, હિન્દુ હોય, મુસ્લિમ હોય, બીજા બધા ગાયત્રી પરિવાર હોય, બધા ધર્મના પરિવાર જ્યારે આજે એક થયા છે અને જે આપણે આજે ગુમાવ્યા છે એમના શ્રદ્ધાંજલિના સ્વરૂપે એક મૌન રેલીનું આપણે જે આયોજન કરેલું હતું, એમાં ખૂબ મોટી સંખ્યામાં સરભણ વિભાગના આજુબાજુના ગામોના અને સર્વ સમાજના જે જોડાયા અને આપણે એક મેસેજ આપવો છે આપણા આતંકવાદીઓને આપણે સફાયો કરવા માટે, સરકારના દરેક નિર્ણયને મજબૂત બનાવવા માટે આવું કૃત્ય ભવિષ્યમાં નહીં થાય એ સંદેશ સાથે જે આજે આપણે રેલીનું આયોજન કર્યું છે અને આપણે એક સ્ટ્રોંગ સંદેશ આપણે આપીએ છીએ કે આપણો દેશ મજબૂત બને અને ભવિષ્યમાં આવું કૃત્ય નહીં બને અને આપણા સ્વજનોને આપણે ગુમાવવાનો વારો નહીં આવે, એના માટે આપણે જે આયોજન કર્યું છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.